Surendranagar ની સિવિલ હોસ્પિટલમાં ઝેરી મચ્છરોના ત્રાસના કારણે દર્દીઓની સાથે તેમની સાથે રહેતા તેમના સગા સંબંધીઓ પણ હેરાન થઈ રહ્યા છે. સિવિલના ઇમરજન્સી વિભાગ, દવાબારી, કેસબારી, વેઇટિંગ વિસ્તારમાં પણ મચ્છરોનો ઉપદ્રવ થઈ રહ્યો છે, જેના કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. સિવિલ હોસ્પિટલમાં સાફ સફાઈના અભાવના કારણે દર્દીઓ સાથે આવતા લોકોનું આરોગ્ય પણ જોખમાયું છે, જેથી તાત્કાલિક મચ્છરોનો ઉપદ્રવ ઘટાડવા પગલાં ભરવામાં આવે તેવી માંગ કરાઈ છે. હોસ્પિટલમાં સ્વચ્છતા જાળવવા પણ માંગ ઉઠી છે. ઉલ્લેખનીય છે કે જ્યાં દર્દીઓ પોતે સારવાર લેવા આવે છે ત્યાં જ બીમારીનો લોકોને ભય સતાવી રહ્યો છે.
હોસ્પિટલ છે તે પોતાની કામગીરીને લઈ અને વારંવાર ચર્ચામાં આવી રહી છે, ત્યારે Surendranagar ની સિવિલ હોસ્પિટલમાં સ્વચ્છતાનો વારંવાર અભાવ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને Surendranagar ની જે સિવિલ હોસ્પિટલ આવેલી છે ત્યાં હવે મચ્છરનો ઉપદ્રવ વધી રહ્યો છે. ઉનાળાનો પ્રારંભિક સમયગાળો શરૂ થઈ ગયો છે ત્યારે મચ્છરનો ત્રાસ વધી રહ્યો છે. ઇમરજન્સી વિભાગ બહાર જ્યારે દર્દીના સગા બેઠા હોય ત્યારે આ મચ્છર તેમને કરડતા હોય છે અને તે પણ રોગચાળાના ભરડામાં સપડાઈ જતા હોય છે. કેમેરામેનને કહીશ કે આ સીધા દ્રશ્યો દેખાડવાના પ્રયાસ કરશે. હાલ આપણે Surendranagar ની સિવિલ હોસ્પિટલમાં છીએ અને અલગ અલગ પ્રકારના જે મચ્છરો છે તેનો ઉપદ્રવ સતત વધતો જઈ રહ્યો છે. ગંદકીના કારણે આ પ્રકારના મચ્છરનો ઉપદ્રવ વધતો હોય અને સ્વચ્છતાના અભાવના કારણે આ પ્રકારના મચ્છરનો ઉપદ્રવ વધતો હોવાનું પણ હાલ સામે આવી રહ્યું છે. હોસ્પિટલ વિભાગ અને મેનેજમેન્ટ વિભાગ દ્વારા હાલમાં આ બાબતે પણ ધ્યાન આપવામાં આવે અને જે મચ્છરનો ઉપદ્રવ વધી રહ્યો છે તેમાં દિન દહાડે ઘટાડો થાય અને દર્દીઓના સગા માંદા ન પડે તે માટેની તકેદારી રૂપે પગલાં ભરવામાં આવે તે પ્રકારની હાલ છે તે માંગ ઉઠવા પામી છે. ઇમરજન્સી બહાર જ આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આ બાબતે આ જે લાગતા વળગતા અધિકારીઓ છે તે પણ ધ્યાન આપી અને સ્વચ્છતા મુદ્દે પણ વધુ ભાર આપે ગાંધી હોસ્પિટલ, સિવિલ હોસ્પિટલમાં તેવી પણ હાલ દર્દીઓના સગા અને સ્નેહીજનોની માંગ ઉઠવા પામી છે. Fazal Chauhan, G S T V news, Surendranagar.